બદલીપુરમાં વિવેક નામનો છોકરો રહેતો હતો. તે પોતાના રૂપ રંગથી જરા પણ ખુશ નહોતો. સતત ઉદાસ રહેતો.
હું કેટલો જાડો છું. કાશ હું ખૂબીલાલ જેવો દેખાત.
ખૂબીલાલ એક મહાવત હતો. તે એકદમ હીરો જેવો દેખાતો હતો. ઊંચું કદ, લહેરાતા વાળ અને સુદૃઢ શરીર. ખૂબીલાલ હાથી પર બાળકોને બેસાડીને બદલીપુરમાં ફેરવતો અને પૈસા કમાતો.
ખૂબીલાલ કેટલા રૂપિયા થયા?
બસો પચાસ.
બસો પચાસ? જીપે ચાલશે?
ચાલશે.
ઘરે જઈને કરી દઈશ.
ઉધારી?
બસ
ઓકે.
ખૂબીલાલ હાથીને ચરાવવા માટે તેને વિવેકના ખેતરમાં છોડી જતો, જ્યાં હાથી આખો દિવસ ચરતો અને સાંજે પાછો આવી જતો.
એ હાથી, મારા હાથીને બરાબર ચરાવજે.
પોતાની સરખામણી ખૂબીલાલ સાથે કરતા રહીને વિવેક વધુ ઉદાસ રહેવા લાગ્યો અને ખૂબીલાલ જેવો દેખાવા ઈચ્છવા લાગ્યો.
કાશ હું ખૂબીલાલ જેટલો સુંદર દેખાતો હોત. બધાય તેને પસંદ કરે છે કેમ કે સુંદર છે અને મને આવી રીતે ચીડવી રાખે છે ખૂબીલાલ. મને બહુ જ દુઃખ થાય છે. કંટાળ્યો છું હું.
બદલીપુરની ટીમ આધાફુલના ત્રણ સભ્યો છે. પહેલા સભ્ય છે કિટ્ટી, ઉંમર સોળ વર્ષ, ધોરણ અગિયારમું. એમના ગુણ છે જોશ પણ છે, હોશ પણ છે. કિટ્ટી માટે કશું અશક્ય નથી. બીજા સભ્ય છે તારા, ઉંમર બાર વર્ષ, ધોરણ સાતમું, હાલતું ચાલતું પુસ્તક. તારા ક્યારેય જૂઠું નથી બોલતી. ત્રીજા સભ્ય છે અદરક, ઉંમર પંદર વર્ષ, સાતમું સ્કૂલ છોડી દીધી છે. ગુણ એક નંબરનો જુગાડુ. અદરક પાસે આઈડિયાનો ભંડાર છે. એક દિવસ ખૂબીલાલ રડતો રડતો આધા ફૂલ પાસે આવે છે.
અરે શું થયું ખૂબીલાલ? કેમ રડે છે ભાઈ?
મારો હાથી ખોવાઈ ગયો.
હાથી ખોવાઈ ગયો? કેવી રીતે ગુમ થઈ ગયો?
હું રોજ હાથીના ખેતરમાં મારો હાથી મૂકી આવું છું.
અરે હાથીના ખેતરમાં?
અરે પેલો જાડિયો છે ને વિવેક,
પણ તારે આવું ના કરવું જોઈએ. તું આવું બોલે એની અસર બીજા બધા પર કેટલી બધી થાય. તું તો એક શબ્દ બોલી દે, પણ સાંભળનારને કેટલી બધી અસર થતી હોય છે. એ પોતાને નાનો સમજવા માંડે છે, બીજાના કરતા ઉતરતો માને છે, અને તને ખબર છે પોતાનો આત્મવિશ્વાસ ખોઈ બેસે છે. માટે હવે પછી કોઈને આવી રીતે ચીડવતો નહીં, અને જે પણ વાત કરે કે જે પણ કંઈ બોલે એ સમજી વિચારીને બોલજે, સમજ્યો કે? અને હવે કહેતો થયું છે શું?
રોજ હાથી સાંજે મારા ઘરે આવી જાય છે ચરતો ચરતો, પણ એ દી ગઈકાલે આવ્યું નથી. એ જાડિયા, રોજ હાથી ઘરે જાતે આવી જાય છે, આજે કેમ નથી આવ્યો?
મને શી ખબર? હાથી અહીં તો ક્યારનો નીકળી ગયો છે અહીંયાથી.
ખબર નહીં મારો હાથી ક્યાં છે. મને મારો હાથી જોઈએ.
મને ખબર છે તારો હાથી કોણે લીધો.
કોણે?
વિવેકે.
પુરાવો શું?
હું તારાની વાત સમજી ગઈ. પુરાવો વિવેકના ઘરેથી જ મળશે.
ચારેય વિવેકના ઘરે જાય છે.
આ રહ્યો પેલો હાથી.
ખુબીલાલ, એને હાથી ના કયો, એનું નામ વિવેક છે, હાથી ના કહેશો.
હાથીની સમસ્યાનો ઉકેલ અહીંથી જ મળશે, મને પાક્કી ખાતરી છે.
તો ચાલો એની સાથે વાત કરીએ.
પણ શું થયું મને કશી ખબર નથી હો.
વિવેક, તે ખુબીલાલનો હાથી જોયો છે?
વિવેક, ગભરાઈશ નહીં, તને જે ખબર હોય એ કહી દે.
પકડો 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 પકડો. વિવેક ભાગ નહીં પકડો પકડો વિવેકને પકડો.
છોડો મને, છોડો.
પણ શા માટે ભાગે છે? અમારી સાથે વાત તો કર.
આ ખૂબીલાલ કેટલું એનું બોડી સુંદર છે, કેટલો સરસ દેખાય છે, પાછો એ મને ચીડવે છે, મને હાથી હાથી કહે છે, મને દુઃખ થાય. હવે આમાં હું મારી સરખામણી એની સાથે શા માટે ન કરું? હું તો તેના જેટલો ગોરો પણ નથી, અદરક જેવો કાળો છું. મેં ખૂબીલાલ જેવા દેખાવા ખૂબ કોશિશ કરી, પાવડર લગાવ્યો, વાળ સેટ કર્યા, ક્રીમ લગાડી, ફેર એન્ડ હેન્ડસમ પૂરી કરી નાખી કેટલી બધી, છતાં તેના જેવો જ ન બની શક્યો. ખૂબીલાલે મારા દાજિયા પર ડામ આપવાનું કામ કર્યું છે, મને હાથી કહીને ચીડવ્યો.
વિવેકની વાત સાંભળી કિટ્ટી, તારા, અદરક પણ ઉદાસ થઈ ગયા.
કોઈને આવી રીતે ચીડવવું ખરાબ વાત છે ખુબીલાલ, તમારે આવું કરવાની બિલકુલ જરૂર નહોતી.
હું ખૂબીલાલ જેવો ખુશ નથી રહી શકતો, પણ હું એને મારી જેમ ઉદાસ તો બનાવી શકું ને, એટલે જ મેં એનો હાથી છુપાવી દીધો.
ઓ, તો વાત એમ છે.
વિવેક, જો હું કાળો છું, હું પણ ક્યારેક મારી સરખામણી બીજા સાથે કરું છું, પરંતુ એનો અર્થ એમ નથી કે હું ઉદાસ થઈ જાઉં, કારણ કે બધાય પોતાની રીતે અલગ હોય છે અને જો આપણે બીજા સાથે સરખામણી કરીને ઉદાસ રહીએ તો એનો કોઈ અર્થ રહેતો જ નથી. માટે તારે ઉદાસ થવાની બિલકુલ જરૂર નથી.
મને ચશ્મા છે, કીટીને નથી, તો હું શા માટે વિચારું કે મને કીટી જેવા દેખાવ છે? હું તારા છું અને હું તારા જેવી સારી દેખાઉં છું, કોઈ બીજા જેવી નહીં, બસ મારા જેવી.
વિવેક, ખુદની સરખામણી ખુબીલાલ સાથે કરીને તું દુખી થયો ને?
હવે પછી કોઈ આવી રીતે ચીડવે તો તારી સૌથી નજીક જે વ્યક્તિ હોય એને કહી દેવાનું, બરાબર?
મને વાત સમજાઈ ગઈ. હવે હું મારી સરખામણી કોઈ સાથે નહીં કરું. મને વાત સમજાઈ ગઈ કે બીજા સાથે પોતાના રંગરૂપની સરખામણીથી કેટલું નુકસાન થાય છે અને આના કારણે સંબંધો પણ ખરાબ થઈ શકે છે. સરખામણી કરીને આપણે આપણી જાતને તો દુઃખ કરીએ છીએ, બીજાને દુઃખ પહોંચાડીએ છીએ.
મને માફ કરી દે વિવેક. મેં તને જાડિયો કીધો, હાથી કીધો. હવે હું તને ક્યારે નહીં વર્ચાવું.
વિવેક, એ તો કે હાથી ક્યાં છે?
આ રહ્યો હાથી, ચલો દેખાવું. આ રહ્યો હાથી, બહુ આરામથી રાખ્યો છે.
આ મારો હાથી, મારો વાલો હાથી.
તારા, તને કેવી રીતે ખબર પડી કે હાથી વિવેક પાસે જ છે?
ત્યારે ખુબીલાલે કહ્યું કે હાથીના ખેતરમાં હાથીને ચરાવવા લઈ જાય છે ત્યારે મારો મિજાજ છટક્યો. મને લાગ્યું કે મામલો જરૂર લુક્સનો છે.
ખુદની સરખામણી બીજાના રંગ, રૂપ, કદ, કાઠી સાથે કરવામાં પોતાનો આત્મવિશ્વાસ નબળો પડી શકે છે. આપણે પોતાને બીજાનાથી ઉતરતા સમજવા લાગીએ છીએ. દરેક વ્યક્તિ પોતાની રીતે ખાસ છે. બધામાં કોઈને કોઈ એવો ગુણ છે કે જે તેને બીજા વ્યક્તિઓથી અલગ બનાવે છે. માટે એ ખાસ યાદ રાખવું કે પોતાની સરખામણી બીજા કોઈ સાથે નહીં કરવી કે બીજા કોઈને આ રીતે ચીડવવું પણ નહીં.
આ વાત આજે આધા ફૂલે બદલીપુરને સમજાવી દીધી.
આધા ફૂલ આધા ફૂલ આધા ફૂલ.
જિંદાબાદ જિંદાબાદ જિંદાબાદ.